સંત નિરંકારી મિશનના પ્રોજેક્ટ અમૃત હેઠળ સ્વચ્છ મન સ્વચ્છ જળ પરિયોજનાના ત્રીજા ચરણમાં સ્વચ્છતા અભિયાન Vadodara શહેરના આજવા રોડ કમલાનગર તળાવ અને તરસાલીમાં આવેલ તળાવનું કરવામાં આવ્યું છે. અલગ અલગ જળાશયોની સ્વચ્છતા માટેનું જે અભિયાન સંત નિરંકારી મિશને શરૂ કર્યું છે, તેના જ ભાગરૂપે Vadodara શહેરના પણ બે તળાવોની સ્વચ્છતાની કામગીરી કરવામાં આવી. નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી પ્રોજેક્ટ અમૃત હેઠળ સ્વચ્છ મન સ્વચ્છ જળ પરિયોજનાના ત્રીજા ચરણનું સ્વચ્છતા અભિયાન શહેરમાં કરાયું. અહીં Vadodara ઝોનના ઝોનલ ઇન્ચાર્જ બલજીત કૌરજીના વરદ હસ્તે તેનો શુભારંભ કરવામાં આવ્યો. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના ઈસ્ટ ઝોનના ડેપ્યુટી કમિશનર તુવર સાહેબ અને પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હિતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વોર્ડના કર્મચારીઓએ પણ સહયોગ આપ્યો. સંત નિરંકારી મિશનની સેવા ભાવના સાકાર કરવા માટે પ્રોજેક્ટ અમૃત અંતર્ગત સ્વચ્છ મન સ્વચ્છ જળ પરિયોજના હેઠળ સોળસો જળ સ્ત્રોતના સ્થળોએ ત્રીજા ચરણનું દેશવ્યાપી સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. આ શ્રી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ તથા સત્કાર યોગ્ય નિરંકારી રાજપિતા રમિતજીના આશીષ થકી આ પરિયોજનાનો ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા સ્વચ્છતા પ્રત્યે જાગૃતતા ફેલાવવાનો છે, જેથી ભવિષ્યની પેઢીને નિર્મળ જળ અને સ્વચ્છ પર્યાવરણનું વરદાન મળી શકે.
के अंदर भी जैसे कहा नहीं जाना है, तो आदेशों का पालन करते हुए हम अपनी सेवा में भाग लेंगे। सतगुरु आप सबको हिम्मत, ताकत, शक्ति दे, समर्थता दे, तंदुरुस्तियां दे, सेहत सबकी अच्छी बनाई रहे। जो गुरु का आदेश आता है उसका मैनू बख्श लो। तू ही निरंकार, मैं तेरी शरण हाँ, मैनू बख्श। सुविंदर हरदेव जी महाराज की जय। प्यार से कहना।
વર્ષે સો કલાક, એટલે કે દર અઠવાડિયે બે કલાક શ્રમદાન કરીને સ્વચ્છતાનો સંકલ્પ પૂર્ણ કરીશ. હું ગંદકી કરીશ નહીં. મહોલ્લાથી, કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ. હું હંમેશા મારા ઘર, બજારમાં ખરીદી દરમિયાન પ્લાસ્ટિકની.
આજરોજ સંત નિરંકારી પરિવાર દ્વારા સમગ્ર દેશની અંદર સ્વચ્છ જળ અને સ્વચ્છ મનના સ્લોગન હેઠળ જે તળાવો જે છે, વોટર બોડી છે, એની સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તે અંતર્ગત Vadodara શહેરમાં કમલાનગર તળાવ અને તરસાલી તળાવની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમાં Vadodara કોર્પોરેશન અને સંત નિરંકારી પરિવારના સંયુક્ત પ્રયાસે મોટો સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેમાં મોટી સંખ્યામાં ત્રણસોથી ચારસો જેટલા એમના સ્વયંસેવકો અને કોર્પોરેશન સ્ટાફ, અધિકારીઓ, કર્મચારીઓ, વાહનોથી મોટી સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ આજરોજ કમલાનગર તળાવ સાથે ચાલી રહ્યો છે.
સંત નિરંકારી મિશન, સંત નિરંકારી ચેરિટેબલ फाउंडेशन की ओर से प्रोजेक्ट अमृत के अंतर्गत आज यहाँ पर जो जितने भी जल संरक्षण और जल स्रोत के देख रहे हैं, वाटर बॉडीज़ और इनकी एक स्वच्छता के लिए अग्रसर हुए हैं और आज ये कमला नगर में हम यहाँ खड़े हैं। साथ में ही इसी के साथ तरसाली झील में भी ये कार्यक्रम चल रहा है। इसी प्रकार सारे एक ये पैन इंडिया में कार्यक्रम हो रहा है प्रोजेक्ट अमृत, जिसमें सत्ताईस राज्यों में नौ सौ से ज़्यादा सिटीज़ हैं और साथ में सोलह सौ से ज़्यादा स्थानों पर ये पूरे भारतवर्ष में साथ में इसके दस लाख से ज़्यादा अनुयायी एक साथ इस कार्यक्रम के लिए जुड़े हुए हैं। तो एक बहुत बड़ा मैसेज पूरे एक मानव जन के लिए पहुंच रहा है कि कैसे हमने इन वाटर बॉडीज़ को साफ रखना है, संरक्षण इसका करना है, जहां वाटर हार्वेस्टिंग है और कई तरीके से सफाई के लिए समाज में इस कार्य को आगे एक संदेश दिया जा रहा है।
कितने लोगों की टीम रेडी करने में आई?
आज हमारे Vadodara में, Vadodara शहर Gujarat में आप देख रहे हैं कि यहाँ पर दो सौ और करीब करीब डेढ़ सौ दो सौ के करीब ही तरसाली में, तो चार सौ के करीब अनुयायी Vadodara में ही ये सफाई अभियान का कार्यक्रम कर रहे हैं।
आपके साथ कौन और सहयोगी है?
हमारे साथ यहाँ पर हमें वी एम सिंह, जो एक V M C Vadodara municipal corporation, उसने भी सहयोग यहाँ पर दिया है। देख रहे हैं कि वहाँ के भी जितने भी कार्यकर्ता हैं वो भी यहाँ पर बढ़ चढ़ कर सहयोग दिया है और साथ में जिनके उनके कार्य जो भी करने वाले हैं उन्होंने भी अपना साथ दिया है।